ખેડબ્રહ્મા અડીકતા કોલેજ ખાતે રાજ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે સાબરકાંઠા જિલ્લામાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ, વૈજ્ઞાનિક અને સંસદીય બાબતો ગુજરાત રાજ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે કાર્યક્રમના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર, સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાયોજના અધિકારી, ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી, ખેડબ્રહ્મા વડાલી મામલતદાર, સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું.
પહેલી વખતે આદિવાસી સમાજમાંથી, જનજાતિ સમાજમાંથી જે લોકોએ આઝાદીમાં ખૂબ મહત્વનું યોગદાન આપ્યું હતું એવા તમામ ભારતભરમાંથી, તમામ પ્રદેશોમાંથી એવા યોદ્ધાઓ, શૂરવીરોને શોધી એમનું સન્માન કરવાનું ને એમના માનમાં જે તે પ્રદેશમાં પણ અને ભગવાન બિરસા મુંડા જેવી પ્રતિભાને વૈશ્વિક ફલક ઉપર, ભારતના ફલક ઉપર એક મહત્વનું અને ભારત જેનો ઉપકાર કદી ન ભૂલી શકે એવો આદિવાસી સમાજ સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર ભાગ લઈ અને જંગલમાં બ્રિટિશરોને ઘૂસવા નહોતા દીધા એવા આદિવાસી સમાજના શૂરવીરોને યાદ કરી અને આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ઉજવવાનું નક્કી કર્યું છે અને 15મી નવેમ્બર એ હવે પછી જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું પણ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નક્કી કર્યું છે. ત્યારે તમામ આદિવાસી સમાજ અને તમામ ભારતની જનતા એવી જનજાતિ કે જેનું ખૂબ મહત્વનું યોગદાન પ્રકૃતિને બચાવવામાં, જળ, જમીન અને જંગલને બચાવવામાં રહ્યું છે, એને અનેરું સ્થાન.